આણંદ ખાતે કાર્યક્રમમાં ઉપસ્થિત આણંદ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી ઋષિકેશ પટેલે એક થેલી એક થાલી અંતર્ગત પ્રતિક્રિયા આપી હતી. સમાચાર વિગતે જોઈએ તો આગામી મહાકુંભ મેળામાં ભાગ લેવાવાળા યાત્રિકો માટે આણંદ જિલ્લાના આરએસએસ અને હિન્દુ સંગઠનો દ્વારા એક વિશેષ અભિયાન એક થેલી એક થાલી અંતર્ગત બે હજાર જેટલી કીટો બનાવવામાં આવી છે, જે કીટ પ્રયાગરાજ જશે. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત આણંદ જિલ્લાના પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે તેનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જેને લઈને આજ રોજ તેર ડિસેમ્બર બપોરે ત્રણ ને પંદર કલાકે આણંદ શહેરના સર્કિટ હાઉસ ખાતે ઉપસ્થિત આણંદ જિલ્લાના પ્રભારી ઋષિકેશ પટેલે કાર્યક્રમને લઈને પ્રતિક્રિયા આપી હતી.
આજે એક થેલી એક થાલી પ્રયાગરાજની અંદર ખૂબ મોટો મહાકુંભ મેળાનું આયોજન થઈ રહ્યું છે. લગભગ ચાલીસ કરોડ જેટલા લોકો એ કુંભ મેળામાં ભાગ લેવા દર્શનાર્થે ત્યાં પહોંચી રહ્યા છે. દર્શનાર્થીઓની શરૂઆત પણ થઈ ગઈ છે. ચાલીસ હજાર ટન જેટલો કચરો પણ ત્યાં આગળ વિસર્જિત થવાનો છે. ખૂબ પવિત્ર આવા કુંભ મેળાની અંદર ભારતીય રાષ્ટ્રીય સ્વયં સેવક સંઘ અને સાથે વિશ્વ હિન્દુ પરિષદ અને એની ભગીની સંસ્થાઓ દ્વારા જે અત્યારે પાંચ પ્રકલ્પો ઉપર કામ થઈ ગયું થઈ રહ્યું છે, એમાં મહત્ત્વના બે વિષય સ્વદેશી અને સાથે પર્યાવરણની બચાવોની જે ઝુંબેશ આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ ચાલુ કરી છે, ત્યારે આ મહાકુંભ મેળાની અંદર ડિસ્પોઝલ ડિસ્પોઝેબલ થાળીઓ અથવા તો એમાં એને જમવાનું અને એ કચરો પેદા ન થાય એના માટે સરસ મજાની થાળી, આ બંને અમારી ભગીની સંસ્થાઓ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ અને જે સમૂહ સંસ્થાઓ છે અમારી, એ તમામે એક નિશ્ચય કર્યો છે. ત્યાં આગળ આપણે એક થેલી પણ પહોંચાડીશું, જેથી કરી લે જેથી કરીને ઉત્સર્જિત થયેલો કચરો અને સાથે અમને જે ભોજન લેવાનું છે એ ડિસ્પોઝેબલ થાળીમાં ના લેવાનું થાય અને આખા દેશની અંદર ઘરે ઘરે જઈ પ્રત્યેક ઘરમાંથી એક થેલી અને એક થાળી ભેગી કરી અને ત્યાં પહોંચાડવાનું જે આયોજન કર્યું છે. આજે અહીંયા આણંદ જિલ્લામાંથી પણ ખૂબ મોટી સંખ્યામાં લગભગ બે લાખ જેટલા સેટ આપણે ત્યાં મોકલી રહ્યા છીએ. ત્યારે એ આજની જે થાળી અને થેલી મોકલી રહ્યા છીએ એને મોકલવાનો આજનો કાર્યક્રમ હતો.